ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની અધ્યક્ષતામાં કલારાણી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. પહેલા તબક્કામાં સેવા સેતુ કાર્યક્રમ પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની અધ્યક્ષતામાં કલારાણી ગામે શ્રી શાંતિલાલ ગોરધનદાસ પટેલ સાર્વજનિક વિદ્યાલયમાં યોજાયો હતો. સેવા સેતુના કાર્યક્રમનું ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. પાવી જેતપુર તાલુકાના કલારાણી, ગજરા, દેવામોરી, કોહીવાવ, ડેરિયા, કૌસુમ, ભીડોલ સહિતના આસપાસના ગામના લોકોએ સેવા સેતુનો લાભ લીધો હતો. રાજ્ય સરકારના વહીવટમાં ઉકેલની ઝડપ વધે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રાજ્ય સરકાર દ્વારા આ અવારનવાર સેવા સેતુના કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, ત્યારે પણ કોઈક વ્યક્તિને સરકારી યોજનાઓની સેવાથી વંચિત ન રહી જાય અને એક જગ્યાએ 16 વિભાગની 56 જેટલી સરકારી સેવાનો લાભ સરળતાથી મળી રહે તે હેતુથી સરકાર દ્વારા સેવા સેતુના કાર્યક્રમો કરી સરકારી યોજનાનો લાભ લાભાર્થીઓને મળતા રહે તેવા પ્રયાસના ભાગરૂપે સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, પાવીજેતપુર તાલુકા પંચાયત પ્રમુખ મુકેશભાઈ રાઠવા, સિંચાઈ સમિતિના ચેરમેન નયનાબેન ગોવિંદભાઈ રાઠવા, મામલતદાર, પાવીજેતપુર તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં નગરજનો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમલીકરણ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓએ ફરજ બજાવી સેવા સેતુ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.